હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું. આપણે ઘણા અથાણા બનાવ્યા છે, ખાંડના મુરબ્બાઓ, છુંદાઓ ઘણા બનાવ્યા છે, અથાણા બનાવ્યા છે. તો ચાલો આજે આપણે ગોળવાળો murabbo અથવા તો કે મથુંબો બનાવીએ. ઘણા ગુજરાતીઓના ઘરમાં આ મથુંબો બનતો હશે. એટલે જો ખાંડવાળો હોય ને તો એને છુંદો કહેતા હોઈએ છીએ અને ગોળવાળો હોય ને એટલે એને મથુંબો કહીએ છીએ. તો આ રીતે તમે જોઈ શકો કે મેં અહીંયા રાજાપુરી અથાણાની જે કેરી આવે ને એ લઈ લીધેલી છે. કાચી કેરી લેવાની છે તમારે, તમારે જે રીતે બનાવવો હોય એ પ્રમાણે. એટલે રાજાપુરી કેરી બહુ સરસ આવતી હોય છે, એટલે મેં એ કેરીનો ઉપયોગ કરેલો છે. તમે કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો. આ રીતે અહીંયા સુધારી લેવાની છે. તમે નાના મોટા પીસીસ કરી શકો છો. મેં અહીંયા રેગ્યુલર સાઇઝના પીસ કરેલા છે, એટલે તમને જે રીતે અનુકૂળતા હોય ને એ પ્રમાણે તમે નાના મોટા પીસ કરી શકો. શું બાઇટિંગમાં સારા લાગે ને એટલે માટે મેં બાળકોને જોઈ અને આ રીતે રેગ્યુલર સાઇઝના પીસ કરેલા છે અને લુકમાં પણ બહુ સરસ લાગશે. જોઈ શકો છો આપણે કેરી કટ કરી લીધેલી છે. છાલ ઉતારીને જ બનાવવાનો તો શું સરસ થશે. મને બધા અથાણા છાલ ઉતારીને જ, કેરીની છાલ ઉતારી અને પછી બનાવવા ગમે. હવે અહીંયા મેં એક પેન લઈ લીધેલું છે, એમાં હું અહીંયા બે થી ત્રણ મોટા ચમચા તેલ ઉમેરી દઈશ. જોઈ શકો અહીંયા તમને જે રીતે વધારે ઓછું ગમે ને એ રીતે તેલ વધારે ઓછું કરી શકો. મથુંબો તમારે સાવ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જશે, એટલે કે બે ચમચા જેટલા તેલમાં બનીને તૈયાર થઈ જશે. મેં સિંગ તેલ લીધેલું છે, તમે તમારા ઘરમાં ખાતા હોય એ તેલ લઈ શકો. હવે આપણે થોડા ખડા મસાલા લઈ લેશું. જોઈ શકો છો અહીંયા હું ખડા મસાલા લઈ રહી છું. તમને જે રીતે અનુકૂળ લાગે ને એ રીતે ખડા મસાલા લઈ શકો છો. મેં અહીંયા મરી, તેજપત્તું, સુકેલું મરચું, લવિંગ, તમાલપત્ર, પછી આ રીતે જોઈ શકો કે એલચી છે, તજ છે, એ બધા મસાલા લઈ લેવાના છે. તમને ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો, પરંતુ ઉમેરશો તો બહુ સરસ લાગશે. હવે તેલ થઈ ગયું છે ગરમ, તો એમાં આપણે જીરાથી વઘાર કરી લેવાનો છે. જોઈ શકો આ રીતે જીરું મૂકી અને વઘાર કરી લેવાનો છે અને થોડીક એક હિંગ ઉમેરી દેશું. હિંગ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, ઉમેરશો તો બહુ સરસ લાગશે. અને બધા ખડા મસાલા એક સાથે ઉમેરી દેવાના છે. થોડી વાર માટે સાંતળી લેવાના છે કે જેનાથી એના ફ્લેવર છે એ બધા તેલમાં આવી જશે. અને ત્યારબાદ આપણે જે કેરીના કટકા કરીને રાખેલા છે એ કેરી ઉમેરી દેવાની છે. આ રીતે અહીંયા મેં બધી જ કેરી ઉમેરી દીધેલી છે.
તમે આ મથુંબો છે ને લાંબો સમય એટલે કે વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો અને રેગ્યુલર યુઝમાં પણ ખાઈ શકો. બાળકો ટિફિનમાં પણ લઈ જઈ શકે. તમે થેપલા, પરોઠા કે કોઈ પણની સાથે સર્વ કરી શકો. રોટલીની સાથે, થેપલા પરોઠાની સાથે સર્વ કરી શકાય. અને આ રીતે હવે આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમકનું પ્રમાણ તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો. ગોળ નાખવાનો છે આગળ, એટલે નમકનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, કારણ કે ગોળમાં પણ નમકનો ભાગ હોય છે. એટલા માટે તમારે અહીંયા નમક ઉમેરતી વખતે ખાસું એવું ધ્યાન રાખવાનું છે. જોઈ શકો આ રીતે ચલાવતા ચલાવતા મિક્સ કરી લેવાનું છે બધું બરાબર અને એકદમ સરસ રીતે પકાવી લેવાનું છે. આ રીતે હું તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પકાવી રહી છું. પહેલાં તમારે કેરીને જ પકાવી લેવાની છે. કેટલી પકાવવાની છે કે તમે ચમચાથી કેરીને ભાંગો અને કેરી તૂટી જાય ત્યાં સુધી તમારે પકાવી અને તૈયાર કરી લેવાની છે. આ રીતે ચલાવતા ચલાવતા અથવા તમે ઢાંકણ ઢાંકીને પણ ચલાવી શકો અથવા તો કે ઓજ મૂકીને પણ પકાવી શકો. જો આ રીતેનું ફટાફટ પાકી જશે, પાંચથી દસ મિનિટ જેટલો સમય પણ નહીં લાગે. એટલે કે પાંચ મિનિટમાં કેરી પાકી જશે અને દસ મિનિટમાં તમારું અથાણું બનીને તૈયાર થઈ જશે. જો આ રીતે તમે એમ તોડો ને તો કેરી તૂટી જવી જોઈએ, ત્યાં સુધી તમારે પકાવવાની છે. હવે આપણે અહીંયા કોલ્હાપુરી જે અથાણાનો ગોળ આવે છે ને એ ગોળ મેં લીધેલો છે. મારે કેરી સાડા સાતસો ગ્રામ સુધીની હતી તો મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલો ગોળ લીધેલો છે. તમે જે રીતે ગળ્યું ખાતા હોય ને એ રીતે વધારે ઓછો ગોળ કરી શકો, પરંતુ આ રીતે માપથી ઉમેરશો ને તો શું થશે કે ખાટું મીઠું એવું બનીને તૈયાર થશે ને તો બાળકોથી લઈ મોટા બધાને ભાવશે એમ. અને બહુ ગળ્યું હશે ને તો નહીં ભાવે અને બહુ સારું પણ નહીં લાગે. આ રીતે માપ સેટ કરીને કરશો ને તો બહુ સરસ લાગે છે. આ આ રીતે એનો મથુંબો આ રીતે ચલાવતા જવાનું છે. આમાં પાણીનો ભાગ જરા પણ નથી હોતો, એટલે વરસ સુધી એવો ને એવો રહે છે અને એકદમ સરસ સાચવવો પણ સહેલો લાગે અને બાળકોને જામ જેવો જ લાગશે, કારણ કે આમાં આપણને ગોળને નો ઉપયોગ કરેલો છે, ખાંડનો ઉપયોગ નથી કરેલો. તો જે લોકો ખાંડ ન ખાતા હોય એ લોકો આરામથી આ ખાઈ શકે. ડાયાબિટીક પેશન્ટ પણ આ વસ્તુ ખાઈ શકે, કારણ કે એમાં આપણે ગોળનો ઉપયોગ કરેલો છે. તમે દેશી ગોળમાંથી પણ બનાવી શકો. જો આ રીતે ચલાવતા જવાનું છે, ગોળ એકદમ સરસ ઓગળી જશે અને ગોળની પાઈ થઈ જશે, એટલે કે ચાસણી જેવું થઈ જશે. અને આ રીતે ચલાવતા રહેવાનું છે અને છેલ્લે આપણે મરચું પાવડર ઉમેરી દઈશું. મેં અહીંયા કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે, જેનાથી લુક અને કલરમાં એકદમ સરસ લાગે. જોઈ શકો આ રીતે એકદમ સરસ લાગે છે આપણું અથાણું.
આ રીતે ચલાવતા રહી અને તમને જે રીતે તીખાશ લાગે ને એ રીતે તમે વધારે ઓછી તીખાશ કરી શકાય છે. જો હવે આપણું અથાણું એકદમ સરસ બની ગયો છે, મથુંબો એકદમ સરસ બની ગયો છે. તો થોડી વાર માટે ચલાવવાનો છે. ક્યાં સુધી? તો કે એમાં બબલ્સ આવવાના બંધ થઈ જાય ત્યાં સુધી તમારે ચલાવવાનો છે. જો વધારે પાઈ થઈ જશે થશે ને તો પણ નહીં સારો લાગે, એટલે તમારે ત્યાં સુધી ચલાવવાનો છે કે બબલ્સ આવવાના બંધ થઈ જાય અને એકદમ સરસ જો ઘાટો એવો મથુંબો બનીને તૈયાર થઈ જાય, પાણીનો ગોળનું પાણી જે થયું હોય એ ભાગ બળી જાય ત્યાં સુધી તમારે ચલાવવાનો છે. આ રીતે જોઈ શકો છો, આપણું એકદમ મિશ્રણ ઘાટું એવું થઈ ગયું છે, પલ્પી જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે કેરી એકદમ સરસ પાકી ગઈ. આ રીતે તમે ચમચાથી ભાંગો ને કેરી તૂટી જશે, એટલે ત્યારે તમારું અથાણું બનીને તૈયાર થઈ ગયું. જો થોડી વાર ઠંડુ થશે ને તો એકદમ સરસ ઘાટું એવું બનીને તૈયાર થઈ જશે. આ રીતનું તમે આ મથુંબાને ચટણી સોરી થેપલા, પરોઠા કોઈ પણની સાથે સર્વ કરી શકો. રેગ્યુલર ખાવામાં લેશો ને તો એક રોટલી વધારે ખવાશે. આ રીતે બનાવો, ઉનાળામાં બહુ મજા આવતી હોય છે આવા બધા અથાણા ખાવાની. તો તમે ટ્રાય કરો, રેસીપી તમને ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને અલગ અલગ ઘણા બધા અથાણાની રેસીપીસ જોવા મળશે. આપણે ઘણા બધા અથાણાની રેસીપી પણ મૂકેલી છે, તો તમે ત્યાં જઈને પણ મુલાકાત લેજો. રેસીપી ગમી હોય તો કમેન્ટ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરીથી મળીશું આપણે એક અલગ રેસીપી સાથે. ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહો અને આપણા વિડીયોઝને લાઈક કરતા રહો. Thank you for watching. Bye bye.